ગાઈસ, તો ડાયરાને રામ રામ અને આજે આપણે ખેતરમાં આવી ગયા છીએ અને મારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો દોસ્તો, આજે આપણે કપાસની અંદર આવ્યા છીએ અને દોસ્તો, આપણે કપાસ જે કે કપાસની આપણે ખેતી કરી છે અને કપાસ છે બિયારણનો અને એ પણ આપણે છોડ મોટા મોટા થઈ ગયા છે. તો આજે ફરી એકવાર આપણે વિડીયો બનાવીએ છીએ અને વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરીએ છીએ. તો મારા ખાસ ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડજો. તો દોસ્તો, આજ સુધી જ્યારથી આપણે વાયો છે ત્યાંથી મળીને આજ સુધીના સમયમાં આપણે યુરિયા કે ડીપી ખાતર હજુ સુધી આપણે કોઈ પણ જાતનું ખાતર આપણે કપાસને બતાવ્યું નથી અને કપાસ જે છે એ બિયારણનો કપાસ છે. તો દોસ્તો, ચાલો હું તમને કપાસના છોડ બતાવું છું, તો મારી સાથે બન્યા રહો. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે આપણે કપાસનો છોડ, એટલે કે આની અંદર આપણે હજુ સુધી કોઈ જાતની તકલીફ નથી, એટલા માટે આપણે ખાતર ફર્ટિલાઇઝર નથી નાખ્યું. તો દોસ્તો, આવી રીતે તમે જુઓ કે આ કપાસના છોડમાં હજુ એટલો બધો વિકાસ છે. આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો ચારે બાજુ કે આખા ખેતરની અંદર સરસ મજાનું જે કે એનું વધવાની એટલી બધી તાકાત અને જે જમીનની અંદરથી એને મજબૂતી મળી રહી છે, એના કારણથી આપણે હજુ ડીએપી યુરિયા આપ્યું નથી. અને દોસ્તો, આપણે યુરિયા અને ડીએપી પણ આપવાનું પણ નથી. હવે આપણે ઓર્ગેનિક જે ખાતર આવે છે એ નાખવાનું છે અને ઓર્ગેનિક તરીકે ખેતી કરવાની છે. જે આ ફર્ટિલાઇઝર છે એ આપણે હવે હટાવવાનું છે. તો દોસ્તો, હવે આપણે આની અંદર જે કે કયું ખાતર વાપરવાનું છે એ વિશે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, આપણે કપાસની અંદર આજે પહેલી વાર ખેતી કરી રહ્યા છીએ, એટલે કે ઓર્ગેનિક ખેતી પહેલી વાર કરી રહ્યા છીએ. આપણે ખેતી તો બધી જાતની આપણે કરી ચૂક્યા છીએ. તો આપણે હવે શરૂઆત કરવાની છે ખાતર કયું વાપરવાનું છે એ વિશે. તો દોસ્તો, તમને પસંદ આવે તો મારી સાથે જોડાજો અને અમને કોમેન્ટમાં મેસેજ પણ કરજો, અમે તમને પણ સપોર્ટ કરીશું. તો દોસ્તો, આજે આપણે જ્યારે કે અત્યારે વરસાદની પણ સિઝન ચાલુ છે ને આમ થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે દોસ્તો. તો આપણે હવે એ વાત કરવાની છે કે એની અંદર જ્યારે કે આ થોડું જમીન સુકાય અને જે ખેડ કરે એવી જમીન જ થશે, એટલે આપણે એની અંદર એક ખેડ કરવાની છે. અને જે કે પહેલું ખાતર એ નાખવાનું છે કે જે ભુવાસ્ત્ર કહેવામાં આવે છે, એ ભુવાસ્ત્ર ખાતર કહેવામાં આવે છે, એ ખાતર આપણે આની અંદર વાપરવાનું છે. અને એના પછી આપણે એક બીજી જાતનું જે ખાતર આવે છે એ વાપરવાનું છે, એ પણ કોઈ કેમિકલ વગરનું આવે છે. એટલે દોસ્તો, એની અંદર આપણને કેટલો ફાયદો રહેશે, કેવું થશે એ જાણીશું. અને મિત્રો, તમે પણ, હું હજુ સાચું કહું છું, તમે પણ મારી વાત માનજો અને તમને સારી લાગે અમારી વાત તો તમે મારી મુલાકાત લેજો. અમે તમને એ ખાતર પણ આપીશું અને એ જે ઓર્ગેનિક ખેતી છે એને બધી ટેકનિક તમને સમજાવીશું અને કઈ રીતે કરવું, શું કરવું એ પણ અમે તમને પૂરેપૂરી સમજણ આપીશું અને જોડે રહીને તમને અમે આગળ વધારવાની મહેનત કરીશું. તો દોસ્તો, આપણે ભુવાસ્ત્ર ખાતર આની અંદર નાખવાનું છે અને નાખશું એ પણ વિડીયો હું બનાવીશ અને તમારા સુધી પહોંચાડીશ. તો આજના વિડીયોમાં દોસ્તો આટલું જ.
નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો અમારા વિડીયોની અંદર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે અમારા નવા વિડીયો હંમેશા તમને મળે. અને દોસ્તો, તમે ક્યાંથી છો, કઈ જગ્યાએથી તમે આ વિડીયો જોવો છો એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. તો જય માતાજી દોસ્તો, ફરીથી વિડીયોમાં આપણે બે મળીશું. આજના વિડીયોમાં આપણે રજા લઈએ. તો જય માતાજી દોસ્તો.